દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે ફતેપુરા તાલુકામાં જ્યોતિ કલશે અંતર જ્યોતિ જગાડી. ફતેપુરા તાલુકામાં ચોથા દિવસે શાંતિકુંજ હરિદ્વારથી આવેલ જ્યોતિ કળશ સુખસર વિભાગમાં વાંકાનેર, પાટડિયા હનુમાન મંદિર, ખાતરપુરના મુવાડા, હડમત પ્રાથમિક શાળા થઈ ધણીખૂટ આવી પહોંચતા ગામના સરપંચશ્રી, તમામ નાગરિકો અને ગાયત્રી પરિવારના બાળકો, બહેનો સહિત ત્રણસો જેટલા ઉપસ્થિત રહ્યા હતા. સાંજના એકસો આઠ દીવડાઓથી જ્યોતિ પર્વ મનાવવામાં આવ્યો હતો. જ્યોતિના પ્રકાશથી ગામના વીસ વરિષ્ઠ પરિજનોએ ગામમાં બાલ સંસ્કાર તથા જ્યોતિ કળશની યાદમાં જેટલા ઘર એટલા વૃક્ષ વાવવાનો સંકલ્પ ગામના સરપંચશ્રી દ્વારા લેવામાં આવ્યો. ઘર ઘર તુલસી રોપણની સાથે નિત્ય સૂર્ય અર્ઘ તથા જમતા પહેલા ભગવાનને જમાડવા બલિવૈશ્ય યજ્ઞ પ્રથા ચાલુ કરવા સંમતિ આપી. બાળકો નિત્ય ગાયત્રી મંત્ર જપ કરવા અને વ્યસન અને ફેશન છોડી દેવા, ટેન્શન છોડી સાદું જીવન, ઉચ્ચ વિચાર માટે સંકલ્પિત બન્યા હતા. જેમાં પાંચસો છવ્વીસ જેટલા પરિજનોએ લાભ લીધો હતો. વ્યસન મુક્તિમાં એકસો વીસ, વૃક્ષારોપણ એકસો એક, બાળ સંસ્કાર શાળા બે, સમૂહ સાધના એક સંકલ્પ લેવાયા હતા. યુગ નિર્માણ સત્સંકલ્પ પાઠ નિત્ય વાંચન કરવા અને જન્મ શતાબ્દી પર્વ મનાવવા ઘર ઘર સ્વાધ્યાય કરવા કાનજીભાઈ, બચુભાઈ, મળિયાભાઈ, જગદીશભાઈ, પારસિંગભાઈ ડોડિયાર, વી એમ પરમાર, લલિતભાઈ, અશ્વિનભાઈ મકવાણા વગેરે એ વિશેષ જવાબદારી સ્વીકારી હતી. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટ તથા પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈએ સફળ સંચાલન કર્યું હતું. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
દેવતા સામે રાખીને ધરી રાખે. જે પંદરસો કિલોમીટર દૂરથી શાંતિકુંજ હરિદ્વારથી દરેકને શાંતિ આપવા માટે, દરેક વ્યક્તિ સમૃદ્ધ બને, દરેક વ્યક્તિ હંમેશા પોતાના સુખનો અનુભવ કરે. નવયુગનો મંડાણ થઈ રહ્યા છે. બે હજાર છવ્વીસ સુધીના નવો સંદેશો છે. દરેક કલશમાં લાભ લેનારા ભાઈઓ બહેનો સુખી બને, પોતાના રહેલી કાયા કલમસ અથવા જે કંઈ રોગ રોગ દૂર થાય.
જ્યોતિ કળશને બ્રહ્મ કળશને સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમ પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની બ્રહ્મ કળશની, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ બનીને સજલ સદા સચાર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે.
નમસ્તે યજમાનો હવિર્ભિ અહેડમાનો વરુણઃ ભોદરુસગું સમાનો આયુઃ પ્રમોષિ અમનો જ્યોતિ. કળશની બ્રહ્મ કળશની પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને સજલ શ્રદ્ધા. સાક્ષાત ભગવાન પધાર્યા છે ત્યારે આપણે બધાએ કલશ દેવતાનું ધ્યાન અને ગાયત્રી માતાનું ધ્યાન કરીશું. આયાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ગાયત્રીમાં આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. મસ્તક પર લગાડી લો. હવે કલશ દેવતા જ્યોતિ કલશની ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. જ્યોતિ કલશ આગળ મૂકી દો, તિલક કરો કલશને અને જ્યોતિને, અને ફૂલ હાથે ચડાવી દો, ફૂલ હાર ચડાવી દો. હા, અચ્છા, ફૂલા ચડાવી દો, દીવા પ્રગટાવી દો. અમારા શાંતિકુંજ દિનેશભાઈ ગલાભાઈ, હા, ઉભા થાઓ. અમારા દિનેશભાઈ મકવાણા હેંગાભાઈ બતિયાભાઈ હેંગા સાહેબ, હા હા હા, અમારા જૂના સાથી મિત્ર. મકવાણા મરિયાભાઈ લાલજીભાઈ ઉભા થાય, ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને શાખાના સંચાલક કટારા કાનજીભાઈ દીતાભાઈ ઉભા થાય, એમના માટે તાળી લગાવો. ભાઈઓ બહેનો, એમના બધા જ દીકરા કાર્યકર્તાઓ છે. ગુરુજીનું હૃદય લઈને, ગુરુજીની વેદના લઈને આપણી પાસે આવેલા છે એવા આદરણીય અમારા ભાઈ સરસ પૂરા થયા છે ત્યારે અમે ગુરુને આહવાન કહીએ કે હે ગુરુદેવ, આજે અમારા ગામમાં તમે પધાર્યા, અમે પણ ગુરુના માર્ગ પર ચાલીશું, ગુરુના કહ્યા પણ ચાલીશું. યુગ શક્તિ પત્રિકા અંક વાંચી, ગુરુજીએ બત્રીસો પુસ્તકો લખ્યા છે, પુસ્તકો વાંચીશું. અરે એના કરીએ તો કઈ નહીં, કમસે કમ ભગવાન માટે દસ મિનિટ પંદર મિનિટ અમે બેસી
નવયુગના પરિવર્તન કાજે,
નવયુગના પરિવર્તન કાજે,
આરતી કરીએ જ્યોતિ કળશની.
બાકીના તાલી લગાવો.
મેં આરતી કરીએ બ્રહ્મ કળશની,
આરતી કરીએ બ્રહ્મ કળશની,
પખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને,
પ્રજ્ઞા સ્વરૂપ ધરીને,
સજલ સદા સહચર બનીને,
સજલ સદા સાક્ષાત બનીને.
દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે
દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે
આરતી કરીએ જ્યોતિ કળશની.
આરતી કરીએ જ્યોતિ કળશની.
જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની.
જ્યોતિ કળશની.